શ્રી ટીંબા પ્રાથમિક શાળામાં માતૃ પિતૃ વંદના દિવસની ઉજવણી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાની શ્રી ટીંબા પ્રાથમિક શાળામાં આજ રોજ શાળાના આચાર્ય શ્રી અરવિંદભાઈ પરમાર દ્વારા માતૃ પિતૃ વંદના દિવસની ઉજવણીનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોના માતા પિતાનું દરેક બાળકોએ પૂજન અને વંદના કરી હતી. આ પાવન અને પવિત્ર પ્રસંગે શાળાના પરિસરમાં લાગણી સભર દ્રશ્ય સર્જાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના મદદનીશ શિક્ષક શ્રી હાર્દિકભાઈ ખેની તથા હેતલબેન લુવાડ, ધ્યાનીબેન ઠક્કર, વૈશાલીબેન હિરપરા, હિનાબેન ભડકોલિયા, કૃપાલીબેન ગોંડલિયાએ જહેમત ઉઠાવી હતી. Reporter Nikhil Parmar, AMP news India.
આજરોજ ટીંબા પ્રાથમિક શાળામાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમ, ભારતીય સંસ્કૃતિ અનુસંધાન જે માતા પિતાનું પૂજન કરવું એ આપણી સંસ્કૃતિનું એક પાસું હતું, એ અનુસંધાને બાળકને પણ માતા પિતા પ્રત્યે જે ભાવના છે વ્યક્ત થાય અને માતા પિતાને પણ બાળક પ્રત્યે છે એ એક પ્રકારની જે લાગણી છે એ બંનેની લાગણીનો તંતુઓ જોડાય એ અનુસંધાને સ્કૂલની અંદર ટીંબા પ્રાથમિક શાળામાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.